ભુજમાં દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઈસમ પકડાયો. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ પોલીસ. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને પરવાના વગરના ગેરકાયદેસર હથિયારો રાખતા ઈસમોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના મળેલ હતી. સૂચના મુજબ એલસીબી સ્ટાફના પોલીસના ભુજ તાલુકા વિસ્તારને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે અંજલીનગર, ભુજ મધ્યે ઢોરવાડા પાસે બાવળોની ઝાડીઓમાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે. તેના હાથમાં કંઈક શંકાસ્પદ વસ્તુ રહેલ છે. તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે મળેલ બાતમીના આધારે ત્યાં જ તપાસ કરતા રાજેશ વેલજી કોલી, ઉંમર વર્ષ 23, જેઓ ઢોરવાડાની બાજુમાં અંજલીનગર, સુરલ ભીટ રોડ, ભુજવાળો મળી આવેલ છે. તેના પાસેથી એક હાથ બનાવટની દેશી બંદૂક મળી આવેલ છે. જે હાથ બનાવટની દેશી બંદૂક પોતાની પાસે રાખવા કોઈ અંગે પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી અને પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમ ગેરકાયદેસર રીતે પરવાનગી વગર દેશી બંદૂક સાથે મળી આવેલ હોય અને તેના વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે રાજેશ વેલજી કોલી, ઉંમર વર્ષ 23, સુરલ ભીટ રોડ, ભુજ. કબજે કરેલ મુદ્દામાલ છે હાથ બનાવટની દેશી બંદૂક, કિંમત રૂપિયા 1000. Story report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.